નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 18/3/2025, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 541 રૂપિયા, ચણા 925થી 1101, બાજરો 410થી 500 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1250થી 1439 રૂપિયા, અડદ 1100થી 1531, મગફળી ઝીણી 800થી 1022, મગફળી જાડી 810થી 1044, ધાણા 1300થી 1940, સોયાબીન 700થી 790, તલ 1720થી 2065. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4155 રૂપિયા, એરંડા 1100થી 1223, જુવાર 450થી 1202, મગ 1200થી 1499, તલકાળા 3500થી 3500 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 900થી ઊંચો ભાવ 1410 રૂપિયા, મગ 1200થી 1220, અડદ 500થી 600 રૂપિયા, ઘઉં 400થી 493, ચણા 980થી 1026, મગફળી ઝીણી 800થી 1100 રૂપિયા, મગફળી જાડી 1570, મગફળી જાડી 850થી 1060, અજમો 1570થી 3300 રૂપિયા, એરંડા 1060થી 1114. તુવેરની વાત કરીએ તો 1000થી 1390 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 60 રૂપિયાથી 405 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2000થી ઊંચો ભાવ 4020 રૂપિયા, તલી 700થી 1800 રૂપિયા, લસણ 500થી 980, ધાણા 900થી 1600 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1310થી ઊંચો ભાવ 1505 રૂપિયા, તલ સફેદ 1300થી 1880, તલકાળા 2090થી 4830, ઘઉં 425થી 518, ઘઉં ટુકડા 435થી 578, ચણા 960થી 1015. તુવેરની વાત કરીએ તો 1000થી 1340 રૂપિયા, મગફળી જાડી 750થી 1070, લસણ 800થી 800 રૂપિયા, સોયાબીન 650થી 732.
ધાણા 1000થી 1870, મેથી 500થી 955. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4000 રૂપિયા. વરિયાળી 1300થી 1300 રૂપિયા, રાઈ 800થી 1185. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 484થી ઊંચો ભાવ 534 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 708, કપાસ 1271થી 1491, મગફળી ઝીણી 966થી 1231, મગફળી જાડી 641થી 1161, કલંજી 2701થી 3400 રૂપિયા, એરંડા 1171થી 1251, તલકાળા 2600થી 4500 રૂપિયા, તલ 1731થી 1931. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2500થી ઊંચો ભાવ 4111 રૂપિયા. ધાણા 800થી 2076, ધાણી 1000થી 2501, મકાઈ 401થી 511. ડુંગળીની વાત કરીએ તો 111 રૂપિયાથી 326 રૂપિયા, ચણા 951થી 1016, અડદ 1101થી 1641, મગ 1681થી 1761. તુવેરની વાત કરીએ તો 1001થી 1451 રૂપિયા, સોયાબીન 666થી 771, વાલ 951થી 1351, રાઈ 951થી 1021, ચણા સફેદ 1041થી 1941, રાયડો 981થી 1001, લસણ 571થી 1241, વટાણા 900થી 1111. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.